જેતપુરના યુવાન રાકેશભાઈ લાખાણીએ પોતાને ત્યાં પુત્રના જન્મ પ્રસંગે રાખેલ છઠ્ઠીના પ્રસંગને પ્રાચીન પરંપરા અને પર્યાવરણને જોડીને આ પ્રસંગને યાદગાર બનાવી દીધો. પર્યાવરણ આજનો સૌથી ચિંતાજનક અને ચર્ચાનો વિષય છે. સરકાર વર્ષમાં એક દિવસ પર્યાવરણ માટે જાગે છે, પરંતુ તેમાં માત્ર પર્યાવરણ બચાવવા કરતાં દેખાડા વધુ હોય છે. હાલના સમયગાળામાં વૃક્ષોને જે વિનાશ થઈ રહ્યો છે તેને લીધે સતત મોસમ બદલાતી રહે છે, જેમ કે આકરો તાપ પડવો, દુષ્કાળ, કમોસમી વરસાદ, કરા પડવા વગેરે ઋતુચક્ર વિરુદ્ધ મોસમનું રૂપ જોવા મળે છે. વૃક્ષો બચાવો, ધરતી બચાવો, દરેક માનવીને જાગૃત થવું જ પડશે. અને એટલે જ મારા રાકેશ લાખાણી ઘરે પુત્ર જન્મનો અવસર આવ્યો છે, ત્યારે આ પુત્રને જન્મ આપનારી એક માં એટલે કે નારી, અને તે પણ ભારતીય નારી કે જે વડ સાવિત્રી આંબળા નોમ સોમવતી અમાસના દિવસે વૃક્ષોની પૂજા કરે છે, જ્યારે ગુરુવારે કેળ અને પીપળના વૃક્ષને જળસિંચન કરે છે. ખાસ કરીને ભારતીય નારી રોજ તુલસીના છોડને દરરોજ પાણી આપી જતન કરે છે. આમ વર્ષોથી ભારતીય નારી પર્યાવરણનું રક્ષણ કરતી આવી છે. ત્યારે આ વાતને ખાસ ધ્યાનમાં લઈ મેં આજે મારા ઘરે પુત્ર વધામણીના છઠ્ઠીના દિવસોનો રૂડો પ્રસંગ નિમિત્તે આવનારી દરેક નારીઓને તુલસીજીની ભેટ આપીને પ્રાચીન પરંપરા સાથે પર્યાવરણને પણ જોડી પર્યાવરણ બચાવવાનો સંદેશ આપવા માંગુ છું.
રાકેશભાઈ લાખાણી તરફથી આજે તેના બાળકને ત્યાં જન્મ થયો છે, તે આજે છઠ્ઠો દિવસ છે. છઠ્ઠા દિવસની અંદર અમે છઠ્ઠીમાં ગયા. છઠ્ઠીમાં ગયા ત્યારે અમને તુલસીનો ક્યારો, માતાજીનો તુલસીનો ક્યારો આપ્યો છે. અમે સવારે ઉઠી આપણે પહેલાં તુલસી માતાને સ્નાન કરી અને યાદ કરી છે, દીવાબત્તી કરી છે અને પહેલો આપણે દીવો આપણે તુલસી માને કરી છે. આજે અમે ક્યાંય આવું પણ જોયું નથી. આજે પહેલું વહેલું અમે આજે જે લાખાણી પરિવારમાં જોયું છે અને અમને તુલસીનો ક્યારો આપ્યો છે અને તુલસી માતાનો દીવો કરી અને અમે બહુ સરસ આ તુલસીને ઉછેરશું અને જિંદગીભર એને યાદ કરી અને આ લાખ લાખ શુભ એવા છે લાખાણી પરિવારમાં.
પર્યાવરણ આજનો સૌથી ચિંતાજનક અને ચર્ચાનો વિષય છે. સરકાર વર્ષમાં એક દિવસ પર્યાવરણ માટે જાગે છે, પરંતુ તેમાં માત્ર પર્યાવરણ બચાવવા કરતાં દેખાડા વધુ કરતા હોય છે. આજે વૃક્ષોનો જે વિનાશ થઈ રહ્યો છે તેને લીધે સતત મોસમ બદલતી રહે છે. કમોસમી વરસાદ પડે છે, કરા પડે છે. વૃક્ષો બચાવો, ધરતી બચે. દરેક માનવીને જાગૃત થવું જ પડશે વૃક્ષો બચાવવા માટે. અને એટલે જ મારા ઘરે આજે પુત્ર જન્મનો અવતાર થયો છે, ત્યારે પુત્ર આપનારી એક મા એટલે કે ભારતીય નારી વડ સાવિત્રી આમળાનો સોમવતી અમાસના દિવસે વૃક્ષોની પૂજા કરે છે અને ખાસ કરીને ભારતીય મહિલાઓ રોજ તુલસીજીને પાણી આપે છે. ગુરુવારે કેળ અને પીપળાના ઝાડને પણ જળસિંચન કરવામાં આવે છે. આમ વર્ષોથી આ ભારતીય નારી પર્યાવરણનું રક્ષણ કરતી આવી છે. ત્યારે આ વખતે મારા પુત્રના જન્મને ખાસ ધ્યાને રાખીને મારા ઘરે આ રૂડા પ્રસંગે આવનારી દરેક નારીઓને તુલસીજીને ભેટ આપવાનું નક્કી કર્યું છે.
Nilesh Maru, KTV news Gujarati, Jetpur.